આપણે અત્યારે હતા રેલવે સ્ટેશને અને અત્યારે જો કે વાતાવરણ થોડુંક આમ યુદ્ધને એવું ચાલે છે, તો કોઈ દ્વારકા જવાવાળું હતું નહીં, બહુ માપે મેળે લોકો હતા અને ટ્રેન પણ આખી ખાલી હતી. અને આપણે પછી ટ્રેનમાં બેસી ગયા અને પહોંચી ગયા દ્વારકા. જોઈ લ્યો બોર્ડ. પછી અહીંયાથી દ્વારકા પ્લેટફોર્મે ઉતરીને પછી અહીંયાથી સીધા હોટલે જતા રહ્યા. હોટલે જઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ નાહી ધોઈને પછી સીધા છે ને મંદિરે દર્શન કરવા વયા ગયા. અને મંદિરે દર્શન કરીને પછી સીધા ગોમતી ઘાટે બેઠા હતા અને આજે દરિયાના મોજા આવી રહ્યા હતા ગોમતી ઘાટે, એનો આનંદ માણ્યો. અને જે લોકોને આમ નાહવાનું ને એવું જે બધાને હતું શોખ, એ બધાય જુઓ સામે બધાય છેક સામે સુધી વયા ગયા છે નાહવા, કેમ કે પાણીનું તો કાંઈ બહુ એટલું બધું સ્તર હતું નહીં, એટલે બધા લોકો અત્યારે અહીંયા સુધી ગયા છે. બાકી જ્યારે પાણીનો ભરાવો થઈ જાય તો એટલે બધે જવું થોડુંક અઘરું પડે, એટલે આ બધાય નાહી રહ્યા છે. અને પછી આપણે ગોમતી ઘાટે બેસીને મોજા જે આવતા હતા એનો આનંદ માણ્યો. આપણે કાંઈ બોલતા નથી, આ તો ખાલી એમનો વીડિયો છે, કાંઈ વાંધો નહીં. તમે બધા જુઓ, આપણે મસ્ત આમ આનંદ માણ્યો છે. તો દ્વારકાધીશના દર્શન કર્યા અને ખૂબ આનંદ કર્યો. અને આપણો વ્લોગ એને આખો જોજો, કેમ કે સાવ સાદો વ્લોગ હશે, કોઈ પણ પ્રકારનું ખોટું એડિટિંગ કે હી હી હા હા એવું કાંઈ આવશે નહીં આપણા વ્લોગમાં. ભલે તમને મજા આવે તો વાત અલગ છે. બાકી આ છે દ્વારકાધીશ, જ્યાં બજાર છે, માર્કેટ આ અહીંયા છે. અને માર્કેટમાંથી આપણે બે નાની મૂર્તિ ખરીદી લીધી છે, મસ્ત મજાની શ્રીનાથજીની, આમ ટૂંકમાં દ્વારકાધીશની બે નાની નાની મૂર્તિ લીધી પાંદડાવાળી, મસ્ત મજાની છે. અને આખું માર્કેટ આ રીતના હતું. અને તમે જુઓ તો દ્વારકામાં તમને ખબર જ છે જે ફેમસ છે એક આપણે સુદામા સેતુ. અને આ બધા જો આ છાશ વેચે છે, એમાં તમને ખબર જ છે શું કે મારા કલેજા કાળી કાળી ભેંનું થોડું થોડું દહીં, બાકી પીવાની મોજ કરવાની. અને આ વ્લોગ અહીંયા તો ફૂલ મોજ આવે એવો છે. જો આ ભાઈ દહીં વેચતા હતા. અને પછી ત્યાંથી અમે નીકળી ગયા રૂકમણી દેવીના મંદિરે જવા. જુઓ મર્સિડીઝ ઉપડી ગઈ છે આપણી મસ્ત મજાની, છૂટે છૂટ જ જાય, મજા આવે તો જ. હા જોયું, ત્યાંથી આપણે પહોંચી ગયા રૂકમણી દેવીના મંદિરે, મસ્ત મજાના દર્શન કર્યા. આપણે આવી ગયા હતા અત્યારે રૂકમણી દેવીના મંદિરે, તો હું તમને રૂકમણી દેવીના મંદિરના દર્શન કરાવું, તો તમે જુઓ બધાય.
જુઓ, આ રૂકમણી દેવીનું મંદિર છે અને અહીંયા જે વાર્તા કહે છે રૂકમણી દેવીના મંદિરે એ પણ મેં શૂટ કરી લીધી છે વિડીયોમાં, તો આખા વ્લોગમાં આવશે, તમે જોઈ લેજો. અને જુઓ, આ છે પૂરીબેન, અચ્છા રાજભાઈ અને સુભીબેન તો મીંડા હાલવા. જોઈ લ્યો. જો આ સુભીબેન, સુભીબેન અમારે ફોટોગ્રાફર છે. જુઓ, હા, એ તો સ્નેપના શોખીન છે અમારે. જોઈ લ્યો, દર્શન કરી લ્યો રૂકમણી દેવીના મંદિરના. આ જ રીતના આપણે હે ને આખો વ્લોગ જોવાનો રહેશે તમારે બધાએ, અને જેથી તમે બધા આખો વ્લોગ જોશો તો તમને ખૂબ મજા આવશે, કેમ કે અમુક સીન સીન છે એ બહુ સારા છે. જોવો, રૂકમણી દેવીની હવે વાર્તા આવશે એ શાંતિથી સાંભળજો, કેમ કે વિડીયો ઉતાર્યો છે.
करने से पहले आप सारे यात्री भक्तजनों को हाथ जोड़ के निवेदन है, थोड़ी देर के लिए आपस में बातें नहीं करना, ध्यान से सुनना, नहीं समझ में आए तो पूछ लेना। भगवान सोने की द्वारका के राजा सोने की द्वारका छोड़ के रुक्मणी माँ को लेने के लिए अमरावती महाराष्ट्र, रुक्मणी माता का विवाह उसके परिवार वाले शिशुपाल के साथ में करना चाहते थे। रुक्मणी माता को संबंध मंजूर नहीं था। रुक्मणी माँ ने भगवान कृष्ण के नाम पे एक लेटर लिखा था, एक चिट्ठी लिखी। शायद किसी भक्तों ने सुना होगा कि भारत देश का पहला लेटर जो रुक्मणी माँ ने भगवान कृष्ण को लिखा था, श्रीमद् भागवत में दिया है। सुदेव नाम का ब्राह्मण के माध्यम से भगवान द्वारकाधीश तक पहुंचाया। भगवान बोले, पंडित जी पढ़ के सुनाओ ये क्या लिखा। भगवान द्वारकाधीश ने सुन लिया और सोने की द्वारका छोड़ के रुक्मणी माँ को लेने के लिए अमरावती महाराष्ट्र गया। रथ में बिठा के यहाँ लाए। चैत्र मास शुक्ल पक्ष की एकादशी के दिन भगवान और रुक्मणी माँ का विवाह। सूर्यास्त के बाद गुजराती में कहे तो दी आयत में પછી घर में रुक्मणी पत्र का पाठ करो। परिवार में जो भी कोई समस्या आई, कोई नौकरी का, व्यापार का, बिजनेस का, धंधा रोजगार का, घर परिवार में अशांति, कुटुंब कलेश, कोई लड़का लड़की का, भाई बहन का एडमिशन का टेंशन, किसी को विदेश जाना, वीजा का टेंशन, किसी की सगाई नहीं होती शादी, उसकी चिंता, तो द्वारकाधीश इतने दयालु है, कोई जादू मंत्र नहीं है। तो द्वारकाधीश की दया बस सच्चे मन से रुक्मणी पत्र का पाठ करो, शाम को सूर्य अस्त के बाद आपका काम पार हो जाएगा। रुक्मणी पत्र की शक्ति। बाहर निकलो भी पानी का प्याव की बगल से रुक्मणी पत्र मिलेगा। अगर आपको किसी को भी लेना है तो वहां से लेना, कोई अपने जान पहचान वाले पड़ोसी पड़ोसी के रिश्तेदार को किसी को देना है तो भी लेना। भगवान और रुक्मणी माता दोनों दुर्वासा ऋषि के आश्रम पे गए, भोजन दान होता गया। दुर्वासा ऋषि दुर्वासा ऋषि ने कहा कि रथ में से घोड़े को निकाल दो, पति पत्नी दोनों रथ को खींचते खींचते ले जाओ, मैं आपके ठीक कर दूं। हेलो, ત્યાં એક મિનિટ પછી રાખો સાહેબ, મહેરબાની. વિનય साइड में कृष्ण जी, एक साइड में रुक्मणी माता, दोनों रथ को खींचते हैं। यहाँ से पचास किलोमीटर दूर पिंडारा गांव, वहां से रथ को खींचते खींचते लाते थे। रास्ते में रुक्मणी माता को पानी की प्यास लगी, माता जी થાકી ગયા, ભગવાન ને કહે છે પાણી પીવડાવો, તરસ લાગી છે। ત્યારે ભગવાને રથને ઉભો રાખ્યો, रथ को रोक दिया। दाहिना पैर का अंगूठा जमीन में दबाया, જમણા પગનો અંગૂઠો जमीन में दबाया। भूमि में से गंगा जी प्रकट हुए। रुक्मणी माँ ने पानी पिया, भगवान ने पानी पिया, मगर अपने गुरु दुर्वासा को पूछना भूल गए, इसलिए दुर्वासा को गुस्सा आ गया। ये પાણી પીધું, દુર્વાસાને પૂછતા ભૂલી ગયા, એટલે ક્રોધ આવ્યો। ભગવાન અને માતાજીને બે શ્રાપ આપ્યો, दो श्राप दिए। पहला नंबर का श्राप दिया, आपका पति पत्नी का बारह साल का जुदाई। इसीलिए भगवान का मंदिर गांव में है, माँ रुक्मणी का मंदिर दो किलोमीटर दूर जंगल में है। बारह साल की भक्ति का फल है। दूसरा श्राप दिया, भोजन नहीं कराया, पानी नहीं पिलाया और पति पत्नी दोनों ने मिलकर पानी पिया। मैं श्राप देता हूं, आपकी द्वारका नगरी का पानी खारा हो जाएगा। पूरी द्वारका नगरी को श्राप दे दिया। बारह साल के बाद भगवान और रुक्मणी माता ने दुर्वासा ऋषि की पूजा किया तो आशीर्वाद मिला। आधी यात्रा भगवान के चरण में, आधी यात्रा रुक्मणी माँ के चरण में। यहाँ दर्शन करो तो आप सारे भक्तजनों की यात्रा परिपूर्ण। यहाँ दो कार्य, एक काम माता का दर्शन करना, कोई कपड़ा लेता सुहाग लेता है निशान को चढ़ाने के लिए लाए, आप यहाँ चढ़ा सकते। दूसरा कार्य पानी का दान। घर में परिवार में सात पीढ़ी में કોઈ નાનું મોટું છયું છોકરું યુવાન વૃદ્ધ માતા પિતા પતિ પત્ની ભાઈ બહેન બેટા બેટી દાદા દાદા દેખે અનદેખે મોત સે બેમોત से चले गए, माता जगह, चार जगह पर उसकी व्यवस्था होती है। कोई यात्री भक्त सोचे कि मेरे घर में जो गुजर गए उसके नाम से एक दिन पानी का सेवा देना है, एक दिन का एक टैंकर का एक हजार लगता है, आधा दिन का पाँच सौ रुपया लगता है और ग्यारह हजार का दो सौ रुपया लगता है। कुछ भी इच्छा है तो दर्शन के बाद अंदर काउंटर पे भेंट करो और इच्छा नहीं है तो हाथ जोड़ो, कोई बात मत करनी। यहाँ से उतरो, पानी पियो, पत्र लो, यात्रा पूरी। बोलो रुक्मणी माता की जय।
જય.
સરકારી મહેમાન આવેલા, સાત ગાડી આવી. ત્યાં ધ્યાન.
તમે બધાએ જે વાર્તા સાંભળી એ રૂકમણી માતા અને કૃષ્ણ ભગવાનની વાર્તા હતી. એટલે એ વાર્તાનો આમ જુઓ ને તો ખાસ એવું બહુ મહત્ત્વ છે, કેમ કે ભગવાનનું મંદિર અહીંથી અહીંથી પાછું દેખાય. હું ઝૂમ કરું પણ તમને નહીં દેખાય, કેમ કે અહીંયા બેસો ને પાછળ મંદિરની રૂકમણી દેવીના, એટલે ડાયરેક્ટ દ્વારકાધીશની ધજા દેખાય. અને અમે પછી ત્યાંથી નીકળી ગયા હતા દર્શન કરીને રૂકમણી માતાના મંદિરેથી. સીધા અમે ગયા ડીઝલ પુરાવા રિક્ષામાં, કેમ કે ભાઈ આપણે બધાય તો હાલતા પીતા હોય તો રિક્ષાને પીવા તો જોઈએ ને. પછી ત્યાંથી પહોંચી ગયા દ્વારકા અને બેસી ગયા હાંડિયા ઉપર. લે હા, આ તો જો કેવી મજા આવે, છોકરા બધા હરખાઈ ગયા હો.
રાજ.
બાકી આજ હાંડિયામાં બેસી રહ્યા ને તો આમ કે વાહ, મજા આવી ગઈ. અને ત્યાંથી પાછા આમ જુઓ ને તો સામે પાછો અમારો હાંડિયો આવતો હતો. હા જોઈ લ્યો, હાલો બધા મજામાં ને? આ એમ મજા આવે તો જ આ, બાકી નહીં કહેવાની. આ એમ જુઓ હાંડિયામાં બેઠા હતા મસ્ત મજાના. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો.